એકાદશીનું મહત્વ ખૂબ છે. જેને પોતાના શરીરને પોતાના મનને મસ્ત રાખવું છે એને આમય મહિનામાં બે થી ત્રણ ઉપવાસ કરવા જોઈએ. આપણા મોટા મંદિરમાં જે ઘંટી છે ને, એ ઘંટીમાં રોજ આપણે તો રોજ લગભગ એકસો ને બે કે ત્રણ કે પાંચ કિલો લોટની રોટલી રોજ જોઈએ. સવારમાં એટલો લોટ બંધાઈ જ જાય, સો કિલો ઉપર. તો એ દળવાવાળો મને ક્યારેક ક્યારેક બધું ખોલીને બેઠો હોય ત્યારે હું પૂછું કે આ કેમ બધું બહાર કાઢ્યું છે, કે ખોટવાણું? તો કે ના બાપુ, આને અઠવાડિયે એક દી પોરો દેવો જોઈએ અને એના પથ્થરને ટાંકવા પડે. ત્યારે મને વિચાર કરે કે આ ઘંટીમાં નાખ્યા જ કરે નાખ્યા જ કરે, એને પોરો નહીં દેવાતો હોય. એ પોરો દેવાનું કામ છે એકાદશીનું, પૂનમનું, અમાસનું. પવિત્ર દિવસોએ ઉપવાસ કરવો. જઠરાગ્નિને પણ આરામ થઈ જાય, શરીર સ્વસ્થ રહેશે. ઉપવાસ એમાં ગઈકાલે ભગવાન રામમાં શબરીના આશ્રમમાં આવે છે અને શબરીને નવ પ્રકારની ભક્તિ સમજાવે છે, જેની ચર્ચા આપણે ગઈકાલે થોડી અધૂરી મૂકી હતી.